ભાવનગરના લક્ષ્મણભાઈ મકવાણા સતત 28મી વખત ભાવનગરથી સાયકલ લઈને અજમેર જવા રવાના થયા. BHAVNAGAR શહેરના પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાના પાછળ રહેતા લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા રાજસ્થાનના અજમેર શરીફમાં આવેલા હિન્દલ વલી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના દીદાર અર્થે સતત 28મી વાર સાયકલ પર ભાવનગરથી અજમેર જવા શહેરના પીછલા વિસ્તારમાં આવેલ દરગાહ શરીફમાંથી રવાના થયા હતા. આ પ્રસંગે BHAVNAGAR શહેર પીછલા વિસ્તારમાં આવેલા મોટા પીરના દરગાહ શરીફના ગાદી નસીબ હાજી સૈયદ દાદા બાપુ સહિતના આગેવાનો લક્ષ્મણભાઈનું ફૂલહાર કરી સન્માન આપી વિદાય આપી હતી, તેમજ સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. જે ભાવનગરથી અજમેર 700 કિમીનું અંતર થાય છે. સાયકલ ઉપર 8થી 9 દિવસ પહોંચતા થાય છે. લક્ષ્મણભાઈ મકવાણા સતત 27 વાર સાયકલ ઉપર અને એકવાર ચાલીને અજમેર શરીફ ગયા હતા.
શું નામ આપનું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા, અજમેર જાઉં છું સાયકલ.
અને કેટલામી વાર જાઓ છો?
આ 28મું વર્ષ છે. બસ એમ નામ જાઉં છું બાપુની દુઆ. 9 દિવસે પગી જાઉં. પહેલા 8 દિવસે પગતો, અત્યારે 9 દિવસે પગું છું. એકલા જ છે. મારી સાથે આ કપડાં ઓઢવાનું, પાથરવાનું.
અને સાયકલ લઈને જ જાઓ છો?
સાયકલ લઈને જ જાઉં છું.
સતત કેટલી વખત જઈ આવ્યા છો તમે?
28મું વર્ષ છે, આ 28મું વર્ષ.
28મું વર્ષ.
હા.
અને આપનું નામ શું કીધું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા, પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાનાની પાછળ રહું છું.